ખેડૂત મિત્રો, આજે તારીખ 16/4/2024ના રોજ ધાણાના વાયદામાં ધારદાર તેજી સાથે ખેડૂત મિત્રો આજે એનસીડેક્સ ઉપર બંધ થયા. ધાણાનો 19 એપ્રિલ 2024નો વાયદો 122 રૂપિયા જેટલો જોરદાર વધીને 7450ની આસપાસ બંધ આવ્યો. ધાણાનો 17 મે 2024નો એનસીડેક્સ ઉપરનો વાયદો પણ જ્યારે બંધ થયો ત્યારે 98 રૂપિયા જેટલો વધીને 7526ની આસપાસ બંધ આવેલો છે, જે તમે અત્યારે સ્ક્રીન ઉપર ખુદ જોઈ રહ્યા છો. ખેડૂત મિત્રો, ધાણાના રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં બજાર ભાવની માહિતી આપણે મેળવીએ તો ધાણાના 20 કિલોના રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 1200થી 1700ની આસપાસ બજાર ભાવ છે તે ધાણાના આજે જોવા મળ્યા હતા. 700 ક્વિન્ટલ જેટલી આવક ધાણાની આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડ ખાતે જોવા મળી હતી, જે આપણે મણમાં ગણતરી કરીએ તો 3500 મણ ધાણાની આવક રાજકોટ માર્કેટિંગ યાર્ડ ખાતે આજે આવી હતી. ખેડૂત મિત્રો, કપાસનો એનસીડેક્સ ઉપરનો 30 એપ્રિલ 2024નો વાયદો જ્યારે બંધ થયો ત્યારે 5.50 જેટલો ઘટીને 1481.50ની આસપાસ બંધ આવ્યો. ગામડે બેઠા પણ કપાસના ભાવમાં ઘણો બધો ઘટાડો જોવા મળી રહ્યો છે. થોડીવાર પહેલાં જ અમારા એક યુવા પ્રગતિશીલ ખેડૂતનો મેસેજ આવ્યો હતો મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના પંચાસિયા ગામેથી કે પરાશરાભાઈ, અમે પોતે આજે 1515માં 20 કિલોનો ઊંચામાં ઊંચો ભાવ મેળવીને ગામડે બેઠા કપાસનું વેચાણ છે તે કરી નાખેલું છે. તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો ગામડે બેઠા કપાસના અને ધાણાના કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ધાણાના વાયદામાં જેવો જમ્પ, જેવો વધારો, ઉછાળો આજે જોવા મળ્યો તેવા જ ઉછાળા આવનારા સમયમાં ખેડૂત મિત્રો કપાસમાં જોવા મળે, કપાસના વાયદામાં અને કપાસની હાજર બજારમાં, તો જ જે ખેડૂત મિત્રોએ અત્યાર સુધી કપાસ સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને ખૂબ સારા એવા બજાર ભાવનો લાભ મળી શકે. આપણે આશા રાખીએ કે ધાણાના વાયદામાં જેમ વધારો આજે જોવા મળ્યો તેવો આવનારા સમયમાં ધાણામાં અને કપાસના વાયદામાં જોવા મળે તો આપણા ખેડૂત મિત્રોને જો હાજર બજાર ભાવ ઊંચકાય તો ખૂબ સારામાં સારો ફાયદો છે તે મળી શકે. ખેડૂત મિત્રો, આ વધારો આવે તોની વાત છે, બજારમાં જો અને તોની પરિસ્થિતિ હર હંમેશ રહ્યા કરતી હોય છે, એટલે બજારનો સંપૂર્ણ અભ્યાસ તમારી મેળાએ કરીને તમારે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને અને તમારા ખુદના ભરોસે તમારે તમારો પોતાનો કપાસ કે ધાણા કે બીજા કોઈ અન્ય પાક હોય તે તમારે રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી રીતે તમારે લેવો પડે, કારણ કે બજારનું કંઈ નિશ્ચિત નથી હોતું.
અમે ક્યારેય કોઈ પણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન નથી આપતા. તમને જે યોગ્ય લાગતું હોય, તમને જે સૂઝતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારા સંપૂર્ણ ભરોસે તમારો કોઈ પણ ખેતીનો પાક તમારે રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો. ખેડૂત.